ભાઈ, આપણો મહેન્દ્રસિંહનો વિરોધ છે પાકા પાયા, બરોબર? ચંગા ઓનલાઈન તો બીજા બધા ખૂબ કૂદે છે, એટલે આ sabarkanthaમાં ઇસ્યુ બહુ મોટું બની જશે, બરોબર? અને આપણો ફૂલ વિરોધ છે. હાલો તમે ટિકિટ, આ કાલા તારણું કોંગ્રેસમાં આવેલો ને તમે ટિકિટ આલવા જશો ચો મેળ આવે? હાલો રેખાબા છે ભાઈ, ભાઈ શું કેવાય, આ છોટુભા છે, હાલો ટિકિટ એમને. ધવલસિંહ ઝાલા છે, હાલો ટિકિટ એમને. તમારે મેઘરજમાં રવાલનીમાં આલવી હોય તો આપો ટિકિટ એમને. તમે ધવલસિંહ ઝાલા ઉપર હશે, ધવલસિંહ ઝાલા ઓલ ઇન્ડિયામાં ચાલે એવા છે. હાલો તમે છોટુભાને, છોટુભા અને ચાલે એવા છે. હાલો રેખાબા ઝાલા ને તમે પેલો કાલા તારો પેલો રેખાબા ઝાલા છેલ્લા 5-10 વર્ષ, છેલ્લા 5-10 વર્ષથી એમને કેમ ટિકિટ નહીં આપતા તમે? તમે કાલા તારા પેલો આયેલો એમને ટિકિટ આપવા જશો, કેમ મેળ પડે? ફૂલ વિરોધ છે આપડે, એ બી કહી દઉં. એટલે તમારે ટિકિટ આપવી જ હોય, લેડીઝ નો ટિકિટ આપવી હોય તો રેખાબા ઝાલાની ટિકિટ આપો, બરોબર? નકર આ વસ્તુ વ્યાજબી નથી. હું એક ભારતીય જનતા પાર્ટીનો તલોદ તાલુકાનો સંગઠન ઉપપ્રમુખ છું, એટલે આ વસ્તુ વ્યાજબી નથી. કાલ અત્યારનું આવીને 2 વર્ષનું આવીને અને તમે એને સંસદની ટિકિટ લડાવવા નીકળ્યા છો, સંસદની ચૂંટણી લડવા નીકળ્યા છો. કોઈ પણ વસ્તુ નિર્ણય લીધા પેલો વિચાર કરો 100 વખત.
શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી bhikhaji thakor, અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે ને આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે. અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે પણ અમે પણ એમના જોડે જવાના નથી. એ મત લેવા ક્યાં જશે અને અમારે કના જોડે જવાનું? આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ. બાકી તો આમાં અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે રહેવાના પણ નથી. અને આ તદ્દન ખોટી આપી છે કારણ કે કોંગ્રેસનો વ્યક્તિ છે અને આજે આવેલો આપણા જોડે, અરે આપણા જોડે નહીં, પાર્ટીમાં આવેલો અને એને ટિકિટ આપી.
જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને એ કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે.
sabarkantha બેઠક પર ભાજપે ઉમેદવાર બદલતા વિરોધનો સૂર ઉઠ્યો છે. સાથે જ bhikhaji thakor, જેમને પહેલા ટિકિટ આપવામાં આવી હતી, તેઓ કોંગ્રેસમાં જોડાવાના છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું. તેવામાં ભીખાજી ઠાકોરે સ્પષ્ટતા કરી છે. બીજી બાજુ ભાજપે sabarkanthaમાં ઉમેદવાર બદલ્યા બાદ પણ કાર્યકર્તાઓમાં ભારે રોષ છે. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. sabarkantha બેઠક પરથી ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી. જો કે ભીખાજી ઠાકોરને ચૂંટણી લડવાની અનિચ્છતા દર્શાવી હતી. તેઓ હવે કોંગ્રેસમાં જોડાવાના છે તેવી વાતો પણ સોશિયલ મીડિયા પર શરૂ થઈ ગઈ હતી. આ દરમિયાન તેઓએ સોશિયલ મીડિયા મારફતે ખુલાસો રજૂ કર્યો છે અને ભીખાજીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ લખીને કહ્યું છે કે હું ભાજપ છોડીને કોઈ પણ અન્ય પક્ષમાં જોડાયો નથી. કોઈ બીજા પક્ષમાં જોડાવાની વાત માત્ર અફવા જ સમજવી. બીજી તરફ sabarkantha બેઠક પર હવે ભાજપે પ્રાંતિજના પૂર્વ ધારાસભ્યની પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે. લોકસભા ચૂંટણીમાં ભાજપ દ્વારા ઉમેદવારો જાહેર કરાયા બાદ પાયાના કાર્યકર્તાઓમાં રોષ જોવા મળ્યો છે. sabarkanthaના ઉમેદવાર દ્વારા ચૂંટણી લડવાની ના કહ્યા બાદ ભાજપ દ્વારા નવા ઉમેદવાર તરીકે મહિલાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારે મહિલા ઉમેદવારનો પણ સોશિયલ મીડિયામાં વિરોધ થતા પ્રદેશ મોવડી મંડળ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવાની તજવીજ હાથ ધરી છે. કાર્યકર્તાઓએ સોશિયલ મીડિયામાં ગુસ્સો ઠાલવ્યો અને ભાજપના સોશિયલ મીડિયા ગ્રુપમાં ઘમાસાણ મચ્યું હતું. કાર્યકર્તાઓ અને આગેવાનો ઓડિયો મેસેજ કરીને વિરોધ કરી રહ્યા છે. વોટ્સઅપના સોશિયલ મીડિયામાં youth of BJP SK group, Bhikhaji Thakor fan club ગ્રુપમાં વિરોધનું વંટોળ ઊભું થયું છે. બીજેપી અરવલ્લી ડિસ્ટ્રિક્ટ ગ્રુપમાં વિરોધ થયો હતો તો પ્રાંતિજ યુવા મોરચા ગ્રુપમાં પણ વિરોધ થયો હતો. ત્યારે sabarkantha ભાજપમાંથી રાજીનામા પણ આગામી સમયમાં પડવાની શક્યતા છે. આ સમગ્ર બાબતની જાણ પ્રદેશ મોવડી મંડળને થતાં પ્રદેશ મોવડી મંડળ દ્વારા વિરોધને શાંત કરવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગત વિધાનસભાની ચૂંટણી વખતે કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાની પત્ની શોભનાબેન બારૈયાને ટિકિટ મળતા કાર્યકર્તાઓમાં હાલ રોષ છે. તેવામાં યુથ ઓફ બીજેપી એસકે નામના વોટ્સએપ ગ્રુપમાં વિરોધનો સૂર એટલો ઉઠ્યો કે એક વ્યક્તિએ લખ્યું કે ગ્રુપના તમામ લોકોને જણાવવાનું કે શોભનાબેનનો વિરોધ કરવા વિનંતી છે. અન્ય એક ગ્રુપમાં જય શામળાજી ભગવાન નામના ગ્રુપમાં એક વ્યક્તિએ લખ્યું કે કૌશલ્યાબા પાર્ટી પાછળ આખી જિંદગી ખપાઈ દીધી પણ પાર્ટીએ કંઈ ના વિચાર્યું. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહની પત્નીને ટિકિટ આપી. ભાજપમાં ટિકિટ લેવા શોર્ટકટ રસ્તો કોંગ્રેસમાંથી આવવું. આ પ્રકારના મેસેજીસ છે તે sabarkanthaના વોટ્સએપ ગ્રુપમાં હાલ વહેતા થઈ રહ્યા છે. રવિવાર રાત્રે હોળીના દિવસે ભાજપના ઉમેદવારની યાદી જાહેર કરવામાં આવી હતી, જેમાં શોભનાબેનનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. શોભનાબેનને ટિકિટ મળતા કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ભાજપ આ ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરશે અને લોકસભાની ચૂંટણીમાં આ વિરોધની શું અસર જોવા મળશે. આ જ પ્રકારના રાજકીય સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.